મારું નામ સાહિલ રાજ છે. મેં કલેક્ટર સાહેબ પાસે રજૂઆત કરવા માટે આવ્યો છું. મેં આપી પણ દીધી છે અરજી. મેં બે નંબરનો ધંધો કરતો હતો. મેં ધંધો બંધ કરેલ છે હાલમાં ઘણા સમયથી. પ્રભા કંપનીની અંદર મારો ધંધો ચાલતો હતો. ઇમરાન પોપટ મારો માણસ છે, એના નામ પર પરમિશન લીધેલી હતી મેં. પણ મેં ઘણા સમયથી ધંધો બંધ કરેલ છે. પોલીસ મારા ઘરે આવે છે, જેનુલ સૈયદ બીજા માણસોને પણ લઈને, અને પૂછે છે કે ભાઈ, તારા પપ્પા દારૂ ક્યાં મૂકે છે? મારા બાબાને પૂછે છે. મારો બાબો છે 10 વર્ષનો, પાંચમા ધોરણમાં ભણે છે. આજે મારો છોકરો ઇંગ્લિશ મીડિયમમાં છે, તો એનું ભણતરનું શું? આવું નવું પૂછશે તો મારો છોકરો ભણશે? અગર જો તમારે ના જ ભણાવવો હોય મને તો કહી દો, મેં મારા છોકરાને તમને સોંપી દઉં છું. તમારે જે કરવું એ કરજો અને હું આત્મવિરપ્પન 15 દિવસ પછી હું કરીશ અને જવાબ નહીં મળે તો.
જેનુલ સૈયદ કોણ છે?
જેનુલ સૈયદ ડીસીપીનો વહીવટદાર છે. ઘડીએ ઘડીએ આવીને કે છે, હું ક્રાઇમ બ્રાન્ચનો વહીવટદાર છું, તાર ધંધો ના કરો ને તો બી તાર મને પૈસા આપવા પડશે. નંદેશ્રીમાં અગાઉ પોલીસ સ્ટેશનમાં હતો તો પણ એ ભાઈ મારા પાસેથી આવીને પૈસા લઈ જતો હતો વારંવાર, તો પણ મેં એને આપતો હતો, કેમ કે મને ખબર કે ક્રાઇમમાં આવશે કે પીસીપીમાં જશે તો મને હેરાનગતિ કરશે. પણ હવે મારે ધંધો જ નથી કરવો, એના માટે મેં આપ સાહેબને વિનંતી કરું છું કે મને આવા લોકોથી દૂર રાખો.
જે તે સમયે તમે ધંધો કરતા હતા તે ટાઈમે પરમિશન આપવામાં આવી?
હા, પરમિશન આપેલી.
કોના દ્વારા આપવામાં આવી?
જેનુલ સૈયદે મને પરમિશન આપી હતી. ડીસીપીમાં પણ અપાઈ હતી, પછી પીસીપીમાં પણ અપાઈ હતી, એસઓજીમાં પણ. બધી જિમ્મેદારી એમણે જ લીધેલી હતી ફૂલ.
તે તમે જે જગ્યાએ રહો છો, કયા વિસ્તારનું પોલીસ સ્ટેશન છે?
ફતેગંજ police station.
હમણાં કઈ જગ્યાએ આવ્યા છો તમે?
અભી મેં કલેક્ટર સાહેબ પાસે આવેદનપત્ર આપવા માટે આવ્યો છું. મેં આપી દીધું છે મેં એમને. અને જો 15 દિવસની અંદર આનું નિરાકરણ નહીં આવે, ન્યાય મને નહીં મળે, તો હું આત્મવિરપ્પન કરીશ મારા ફેમિલીને લઈ જઈને.
શું નામ આપણું?
મારું નામ સાહિલ રાજ.